વડોદરા શહેરના પશ્ચિમ વિભાગના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર ગુજરાત હાઉસિંગ બોર્ડના સ્વામી વિવેકાનંદ હાઈટ્સ ત્રણના સ્થાનિક રહેશો દ્વારા વિવિધ પ્રશ્નોની સમસ્યાને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારીને વિરોધ નોંધાયો હતો ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ ક્યુબ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરો દ્વારા સ્વામી વિવેકાનંદ એક બે ત્રણ સરદાર હાઈટ્સના લોકો સાથે છેતરપિંડી થયાનો આરોપ છે ત્યારે આ સૌપ્રથમ પ્રથમ સ્વામી વિવેકાનંદ હાઈટ થ્રીનો પેમ્પલેટ આપવામાં આવ્યું હતું તેમાં સાત સાત માળ દર્શાવેલા હતા અને નીચે દુકાનો ન હતી તેમજ પાર્કિંગ નીચે દર્શાવેલું હતું ત્યારે સાત માળ ઉપરનું કોઈનું બાંધકામ નહોતું એ છતાં સાત માળથી ઉપર તેર માળની બિલ્ડિંગ બનાવી છે અને નીચે પાર્કિંગની જગ્યામાં લોકોને આવવા જવાની અને જગ્યામાં દુકાન બનાવાઈ છે તો સૌપ્રથમ પ્રથમ સાત માળના બિલ્ડિંગની જગ્યાએ તેર માળનું કેમ બનાવ્યું અને પાર્કિંગમાં દુકાનો બનાવી ત્રણ રેસિડેન્શિયલ એરિયાને કોમર્શિયલ બનાવી એનો લાઇટ બિલ પણ કોમર્શિયલ આવતું હોય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે વિભિન્ન પ્રશ્નો લઈ ગુજરાત હાઉસિંગ બોર્ડ સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે જે પાર્કિંગ ના મુદ્દા છે જે આ દુકાનો જે ગેરકાયદેસર બનાય છે પાર્કિંગ જગ્યાએ એવું અમારે ત્યાં પણ નથી પણ સ્વામીક એક બે ને સરદાર હાઈટ આ દરેક વ્યક્તિઓને આ તકલીફ છે હવે અધિકારીઓને આપણે વારંવાર રજૂઆત કરવા જઈએ છીએ તો એ અધિકારીઓ સાંભળતા નથી બીજું કે હવે અમારે આ પાર્કિંગના મુદ્દાને લઈને જવું ક્યાં તમે જુઓ કે અમને થોડા દિવસ પહેલા પાર્કિંગ બાબતે ત્યાં પહેલીમાં એક મર્ડર થઈ ગયું એ દરેક જગ્યાએ પાર્કિંગનો મુદ્દો છે જ હવે આ બધા એવું કહે છે કે ભાઈ પાર્કિંગ ના પાર્કિંગ ની વ્યવસ્થા પાર્કિંગ પણ ખરેખર પાર્કિંગ મને આપો તો વ્યવસ્થા થઈ ને પછી પાર્કિંગ બાબતે રોજ જ મગજ મારી કરવાની એ દરેક અંદર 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 છે હવે આજે દરેક પરિવાર લોકો નાના માણસ છે કમાઈને ને છે હવે આના પરિસ્થિતિ છે તો ખર્ચે જ માગણી શું છે અમારી અમે અમે એકત્રિત થયા છે હાલની તારીખમાં હાલની તારીખમાં જે પાર્કિંગ જે છે અમારા પાર્કિંગ ની અંદર જે દુકાનો ગેરકાયદેસર બનાવી છે એ દુકાનો ના હોવી જોઈએ અમારું પાર્કિંગ હોવું જોઈએ કેમ કે અત્યારે હાલમાં જે મકાન એમને સાત માળ જગ્યા તેર માળે ઠોકી દીધા છે હવે તેર માળ ની સો મકાન ગણો તો એક મકાનમાં માં ત્રણ ત્રણ વિકલ્પ હોય તો ત્રણસો વિકલ્પ થાય અત્યારે હાલમાં પચીસ વિકલ્પ મૂકવાની પણ જગ્યા નથી તો આવનારા ભવિષ્યમાં શું થશે બીજું કે લોકો જે રહેવા આવનારા છે એના સગા સંબંધી છે કોઈ પણ હોય આજે રહેવા આવશે કે એની ગાડી હશે ટુ વ્હીલર ફૂલ કે એમ્બ્યુલન્સ કે બહારની ગાડી એ ક્યાં જશે એની માટે અમે લોકો